Hello family, good afternoon, મહાદેવર, કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો આજે મારી મોર્નિંગ લેટ થઈ હતી, નવ વાગ્યાની આજુબાજુ. એન્ડ પછી ઉઠીને કંઈ વ્લોગ શૂટ થયો નહીં, કેમ કે મને માથું દુખતું હતું એટલા માટે. પછી નાસ્તો કર્યો, ઘરનું રૂટીન કામ કર્યું, પછી ઘી બનાવ્યું એન્ડ પછી બસ ફ્રેશ થવા ગઈ હતી. તો અત્યારે વ્લોગ શૂટિંગ કરવાનો ટાઈમ મળ્યો છે, તો વ્લોગમાં બન્યા રહેજો. એન્ડ હા, હજુ સુધી મારી ચેનલ કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી આવા નવા વ્લોગ તમને જોવા મળે. તો જોઈએ છીએ કે આજે આપણે આખો દિવસ શું કરીએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. હાય ફ્રેન્ડ્સ, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે એન્ડ હું જમવા બેસી ગઈ છું. તો જમવામાં છે પાંદડી રીંગણાનું શાક, ગાજર મરચાંનો સંભારો, રોટલો અને છાશ. તો ચાલો જમવા. હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજનો સમય, મીન્સ કે રોંઢાનો સમય થઈ ગયો છે એન્ડ આપણે ગુજરાતીમાં તો રોંઢો થાય એટલે ચા બને જ, કેમ કે બધાને આદત હોય છે, મોસ્ટ ઓફ લોકોને હોય જ છે આદત અત્યારના ટાઈમે ચા પીવાની. તો મેં પણ ચા મૂકી દીધી છે. તો કોણ કોણ મારી જેમ ચા લવર છે, કોમેન્ટ કરીને જણાવજો. તો ચા બની જાય એટલે હું ચા પી લઉં, પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હાય ફ્રેન્ડ્સ, તો આપણી ચા બની ગઈ છે એન્ડ આપણે આજે ચા પીતા પીતા વાત કરશું. હજુ ગરમ છે. એન્ડ હા ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું ને કે મારે એક્ઝામ હતી, તો એ માટે હું વ્લોગ શૂટ નથી કરતી. તો એક્ઝામમાં પણ અત્યારે કેટલા પ્રોબ્લેમ્સ આવ્યા છે, ખબર નહીં હવે શું થશે, કેમ કે એવું કહેવામાં આવે છે કે એક્ઝામમાં કોઈ ગોલમાલ થઈ હોય. એન્ડ હા, અમે આન્સર કી જોયું તો અમને પણ એવું જ લાગે છે કે કરેલી હોય છે. તો જોઈએ હવે શું થશે, એક્ઝામ રિપીટ થશે કે એક બે દિવસમાં હવે ખબર પડી જશે. તો ચાલો ચા પીને મળું.
Two hours later.
Hi friends, તો અત્યારે કંઈક ટાઈમ થયો છે સાડા છ, પોણા સાત જેવો અને હું નીચે આવી હતી. તો નીચે આ બધા રમતા હતા, તો હું આમની જોડે રમવા આવી. કેવા છે નાના નાના ક્યુટ ક્યુટ.
મસ્ત મજા આવે આમની જોડે આટા મારવાની. તો ચાલો પછી મળીએ. હાય ફ્રેન્ડ્સ, તો હું નીચે ગઈ હતી થોડી વાર, મેં ગલુડિયા જોડે રમ્યું એન્ડ મજા આવતી હતી એમની જોડે રમવાની. તો પછી ઉપર આવી, ઉપર આવીને મમ્મીને મજા નથી, તાવ આવ્યો જ, માથું દુખે છે, તો મેં એને માથામાં તેલ ઘસી દીધું એન્ડ મમ્મી હવે સૂતા છે. દવા લેવાનું કીધું જ તો એ કહે કે પેરાસિટામોલ પી લઈશ, જો પેરાસિટામોલથી સારું નહીં થાય તો જઈશું દવા લેવા. એન્ડ હવે હું બેઠી છું, પછી રસોઈની તૈયારી કરીશ. આજે તો મમ્મીને મજા નથી એટલે મમ્મી રોટલા બનાવશે નહીં, એનાથી બનશે નહીં એટલે તો રોટલી બનાવવાની થશે. તો વિચારું છું કે બટેટાનું શાક, ખીચડી, રોટલી એવું બનાવું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પછી મળીએ. Bye bye. Hi friends, તો આજનો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું કાલે નવા કોઈ વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવર.